અમદાવાદ મહાનગરપાલિકામાં દ્વારા ગણપતિજીના વિસર્જન માટે લગભગ અલગ અલગ ઝોનની અંદર 51 જેટલા કુંડ બનાવવામાં આવનાર છે. તદુપરાંત જ્યારે લોકો વિસર્જન માટે દાદાને વિસર્જન માટે મૂકવા જતા હોય નદી આપણે, ત્યારે એના માટે 7 સ્ટેજ જેટલા પણ બનાવવામાં આવ્યા છે અલગ અલગ ઝોનની અંદર. અને આગામી સમયગાળા દરમિયાન જે જે જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની ઉજવણી થતી હોય તો મહાનગર દ્વારા લોકમાન્ય તિલક ટ્રોફી આપણે વાત કરીએ કે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે જગ્યાએ ગણપતિજીના આપણે પહેલો, બીજો અને ત્રીજો નંબર 51,000, 31,000 ને 21,000, આ ત્રણ ઇનામો પણ જે જગ્યાએ ધામધૂમપૂર્વક સારી રીતે ઉજવાતા હોય, એના ટ્રાફિકના આપણે વાત કરીએ કે નિયમનું પાલન થતું હોય, બધા જ આપણે વાત કરીએ કે નીતિ નિયમ પ્રમાણે, તો એના માટેના ત્રણ ઇનામો દરેક ઝોન વાઇઝ આ રાખવામાં આવ્યા છે. અને આ નગરજનોને આગામી ગણપતિજીની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તમામ લોકો આ ગણપતિજીના તહેવાર સારી રીતે ઉજવે એ જ અભ્યર્થના. હાટકેશ્વર બ્રિજ માટે ઘણા સમય, લાંબા સમયથી આ પ્રક્રિયા ચાલતી હતી. તેના માટે ત્રણ વાર ટેન્ડર પ્રક્રિયા પણ કરવામાં આવી હતી. આવનાર સમયગાળા દરમિયાન ફરીથી પાછી ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી અને આ વખતે સિંગલ પાર્ટી દ્વારા ઇન્વાઇટ થઈ છે, ક્વોલિફાઈ પણ થઈ છે. એટલે આવનાર સમયગાળા દરમિયાન વાત કરીએ કે હાટકેશ્વર બ્રિજનું આપણે નિરાકરણ આવશે અને જે પૂર્વ વિસ્તારને ઉત્તરનો જે આ પ્રશ્ન છે, કાયમી જે મોટા સમય, લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્ન હતો, એ આ પ્રશ્નનું નિરાકરણ આવશે. અમદાવાદ મહાનગરપાલિકાને પોતાનો ઇન હાઉસ આપણે વાત કરીએ કે હોટમિક્સ પ્લાન્ટ આવેલો છે, જેની અંદર પર ડે 2500, 3000 ટન જેટલું ઉત્પાદન થઈ શકે છે. જે જે જગ્યાએ રોડ તૂટ્યા છે તેનું રીસર્ફેસિંગ કામ આ સનલાઇટ થતાં જ આવનાર દિવસમાં 2 કે 3 દિવસમાં ચાલુ થશે. તદુપરાંત 400થી 500 કરોડના ટેન્ડરના નવા રોડના વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે. છેલ્લા 2 વર્ષ દરમિયાન જે પણ રોડ હતા તેની આપણે વાત કરીએ કે ચકાસણી કરતા ત્યાં આગળ કોઈ પણ જાતની કમ્પ્લેન આવી નથી અને એક ગુણવત્તાસભર વાળા રોડ સિટીને મળે તે માટે આવનાર સમયગાળા દરમિયાન નવરાત્રી પહેલા તમામ જે રોડો છે એનું રીસર્ફેસિંગનું કામકાજ ચાલુ થઈ જશે. તદુપરાંત જે નવા રોડો બનાવવાના છે તેના કામો પણ દિવાળીથી એ મોટા ભાગે નવરાત્રી પછી આ કામ ચાલુ થઈ જશે. પરિણામે જ્યારે તહેવારો, નવરાત્રિના તહેવાર આવી રહ્યા હોય, દિવાળીના તહેવાર આવેલા હોય, ત્યારે આ નગરજનોને એક સારા ગુણવત્તાસભર રોડ બને તે માટે મહાનગરપાલિકા દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
કોઈ પણ કેમિકલ યુનિટ હોય તો તેના દ્વારા નોર્મ્સ, એનજીટીના નોર્મ્સ હોય એ પ્રમાણે જીપીસીબીના નોર્મ્સ હોય તે જ પ્રકારનું પાણી આપણે વાત કરીએ કે ટર્સરી એના પર છોડવામાં આવે. પરંતુ કોઈક દ્વારા આ પ્રક્રિયા જો કોઈ ફેક્ટરી દ્વારા પણ કરવામાં આવે તો કોર્પોરેશન દ્વારા નાઇટ ચેકિંગની પ્રક્રિયા પણ હાલમાં ચાલી રહી છે. ડે આઉટ પણ ચેકિંગ થતું હોય છે. તેના ડ્રેનેજ જોડાણ, પાણીના જોડાણ, આ તમામ જોડાણ છે એ કાપી કાઢવામાં આવે છે અને નોટિસ આપ્યા પછી કેટલીક વાર આ ફેક્ટરીને સીલ પણ કરવામાં આવતી હોય છે.
ઓકે.